રામ રાખે તેને કોણ ચાખે કહેવત યથાર્થ ઠરી છે. જામનગરના ગોવાણા ગામમાં બસો ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયેલા બે વર્ષના બાળકને રેસ્ક્યુ ટીમે હેમખેમ બહાર કાઢ્યો છે. આ રેસ્ક્યુમાં વહીવટી તંત્ર, એકસો આઠ અને ફાયરની ટીમની કામગીરી સફળ થઈ છે, જેમાં રામ રાખે તેને કોણ ચાખે એ કહેવત યથાર્થ ઠરી છે. સતત દસ કલાક ચાલેલા દિલધડક રેસ્ક્યુ ઓપરેશનના એક્સક્લુઝિવ વિડીયો સામે આવ્યા છે, જેમાં જોઈને અંદાજો લગાવી શકાય છે કે બાળકને બચાવવો કેટલો મુશ્કેલ હતો. છતાં રેસ્ક્યુ ટીમે ઓક્સિજન પહોંચાડીને પણ બાળકનો જીવ બચાવ્યો છે, જે હાલ જામનગરની જીજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જેને બોતેર કલાક ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે. જામનગરમાં બે વર્ષના બાળકનું સફળ રેસ્ક્યુ થયું છે, જેમાં નવ કલાકના રેસ્ક્યુ બાદ બાળકને બહાર કાઢવામાં સફળતા મળી છે. રાજુના રેસ્ક્યુ બાદ જીજી હોસ્પિટલ ખસેડાયો છે. પરપ્રાંતીય પરિવારનો બાળક રમતા રમતા બોરમાં પડી ગયું હતું. ગોવાણા ગામે વાલોરવાડી વિસ્તારમાં આ બનાવ બન્યો હતો.